વીરનગરમાં વઘાસિયા પરિવારે લગ્નમાં માળા રૂપે કંકોત્રી બનાવીને સ્નેહીજનોને વિતરણ કરવામાં આવ્યું હતું. ચકલીની પ્રજાતિ બચાવવા વીરનગરના દંપતીનું પ્રેરણારૂપ કાર્ય. અત્યારે લગ્નની સિઝન છે, ચાલતી હોય છે, ત્યારે આટકોટથી 5 કિલોમીટર આવેલ વીરનગરમાં વઘાસિયાએ ખેડૂત દંપતીએ પોતાના પુત્ર અને પુત્રીના લગ્નના અવસરમાં પક્ષીઓ પ્રત્યે અનોખી પહેલ કરી છે. ત્યારે રમેશભાઈ પ્રાગજીભાઈ વઘાસિયાએ જણાવ્યું હતું કે મારા પુત્ર અને પુત્રીના લગ્ન હોય અને કંકોત્રી છપાવી હતી, પણ મારા પુત્રએ જણાવ્યું હતું કે એવી કંકોત્રી છપાવી કે ચકલીઓને બચાવવામાં કામ આવે અને પોતાના પુત્ર અને પુત્રીના લગ્નની એવી કંકોત્રી છપાવી જેનો ચકલીના માળા તરીકે ઉપયોગ થાય. રમેશભાઈ વઘાસિયાએ જણાવ્યું હતું કે પશુ પક્ષી પ્રત્યે અપાર પ્રેમ ધરાવે છે. આગામી તારીખ 9/3/2019 શનિવારે લગ્ન છે, જેમને 1000 જેટલી કંકોત્રી છપાવી હતી ને મહેમાનો આપી હતી અને અપીલ કરવામાં આવી હતી. ત્યારે ચકલીઓ લુપ્ત થઈ જાય છે, ત્યારે જેને બચાવવા માટે આ માળો આપના ઘરે લગાડો અને ચકલી બચાવો અભિયાન છે. પુત્રના લગ્નની પત્રિકાઓ સંબંધી મિત્રોને ત્યાં પહોંચ્યા પછી તે કચરાપેટીમાં ન જાય અને તેનો સદુપયોગ થાય તે માટે કંકોત્રીને ફોલ્ડ કરતા ચકલીનો માળો બની જાય તેવી છપાવી તેમના સ્નેહીજનો વિતરણ કરાવવામાં આવ્યું હતું. લોકો લગ્નમાં હજારો રૂપિયાની કંકોત્રી છપાવતા હોય છે, જેને લોકો પ્રસંગ વીત્યા પછી ફેંકી દેતા હોય છે. આવા સમયે સતીશભાઈએ જણાવ્યું હતું કે આ ચકલીના માળા તરીકે ઉપયોગ થાય તેવી છપાવી છે. અબોલ પક્ષીઓ માટે સેવાનું કામ કર્યું છે. પોતાના પુત્ર અને પુત્રીના લગ્નની કંકોત્રીને ચકલીના માળા ચકલી ઘર તરીકે બનાવી સૌને મોકલવામાં આવી હતી અને સત્કાર્યો વીરનગરના સરપંચ પરેશભાઈ રાદડિયા આટકોટ એ જણાવ્યું હતું.
હું વઘાસિયા સતીશ, વીરનગરનો રહેવાસી છું અને આપણે વોટ્સએપમાં ઘણી જોયું હોય અવનવી કંકોત્રીઓ આવે છે, એમાંથી જ મને આ પ્રેરણારૂપી મળ્યું કે આ વસ્તુ કર્યા જેવી છે કે જે વસ્તુ યુઝ થઈ જાય અને નો એનો વેસ્ટ થાય એનો, એટલા માટે આ કંકોત્રી છપાવી છે. અને નથી આનો જાજો કોસ્ટ થતો, નકર એમ થાય કે ભાઈ આપણે નથી છપાવી. હાલો.
હું રમેશભાઈ પ્રાગજીભાઈ વઘાસિયા, વીરનગર. આ ચકલીના માળા અમે કંકોત્રી તરીકે એવું યુઝ કર્યો છે અને આ ચકલીના માળા છે.
હજાર.
અમે અંદાજે આ અંગ 1000 કંકોત્રી છપાવી છે અને અમે ભોજન સમારંભના કાર્ડ, આમંત્રણ કાર્ડ અને લગ્ન કંકોત્રી તરીકે આનો ઉપયોગ કર્યો છે. આ વિચાર ખરેખર તો અમારા છોકરાને જેના લગ્ન છે એને આવ્યો હતો, પણ આ તો પછી અમે સહયોગ કર્યો અને આ છાપ્યા.
અને ખરેખર અમને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે અને હગાવાલાએ બધાએ એમ કીધું કે ના ના, આ કામ તમે બહુ સારું કર્યું. અને હું જ કહું છું, આ બધા દરેક વ્યક્તિ આવું જો વિચારે, 20, 25, 50 રૂપિયાની કંકોત્રી છપાવીએ એના કરતાં 10-12 રૂપિયાનું આ ખોખું બોક્સ બનાવીએ, એટલે 1000 કાર્ડ અમે એક છાપ્યા છે, હવે એવા 5 વ્યક્તિ છપે તો 5000 ચકલીના માળા બની શકે. તો આપણે દેશમાં ચકલી બચાવો અભિયાન સરકાર ચલાવે છે, એમાં જો આપણે આ સહયોગ થોડો નનકો એવો સહયોગ આપીએ તો ઘણું થઈ શકે ખરું.
તમારું નામ લઈ.